સમૂહ કશું નહીં કેવું, કારણ કે આરામ કરે. હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને ગુડ મોર્નિંગ સવાર સવારમાં. અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અહીં. અને રાત્રે ખેપટજીનો ફોન આવેલો લગભગ 12-1 વાગે કે દવાખાનામાં જવાનું તો આવી જાઓ, પણ આપણા સંજીન બે જતા રહેલા બહાર, લગભગ 30-35 કિલોમીટર દૂર હતા, એટલે આપણે અવાયું નહીં. અને એમને કીધું કે 108 આવી એટલે એવા જતા રહ્યા દવાખાનામાં. ફરી અમે ઘરે લગભગ 2-1 વાગે આવેલા. એમને ફોન માર્યો કે આવીએ, પણ એવા કે ના, અત્યારે હવે ના આવતા, સવારે આવજો, કારણ કે આપણી કાન બાઇક હતી એટલે બાઇક લઈને કે અત્યારે નહીં આવો, સવારે આવજો. પણ અત્યારમાં ફોન આવ્યો એટલે અત્યારમાં આપણે નીકળ્યા અહીં. અને બટકી આવું તારા
ના.
હેડ આવવું હોય તો સંજીન બે જઈએ હતા અમે,
જતા આવજો.
અને આવવું હોય તો હેડ.
ઠંડી હે દરરોજ નાખવાનું જોઈએ.
બટકીને લઈ જવાની હતી, પણ અત્યારે હું કે કાલે એ બે આખો દિવસ ખેતરમાં કોમ હતું તે ગઈ એટલે ઘાસ લાયા નહીં.
નાખવાનું.
અને આપણે ઘાસ લાવવાનું એટલે બટકી નહીં આવે. શું કહેવું બટકી?
હા.
અને અમે સંજીન બે જઈએ. ચલો સંજી આવી ગયા બહાર. અને હે
કાલે જવાનું હમણાં. કાલે જવાનું
સાચું કહું, પણ આજે છે ને કાલે જ વગર ડબલ ફેરા મારે.
હો.
બટકી એમ કહે કે કાલે જવાનું એમ કે હે, એટલે બટકીને
આજે દૂર જવાનું.
સારું. બધાને ગુડ મોર્નિંગ કહી દે. સવાર સવારના ગુડ મોર્નિંગ, સવાર સવારના ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. સવારે સવારે.
દોત ના કાઢે, આ ગોળી દોત કાઢે. હા તો આ બહુ ગોળી હડતી કર આખો દાડો. તો ચલો નીકળીએ આપણે, કારણ કે બીજાનો ફોન આવ્યો એવો દવાખાનામાં, એટલે શું થયું એ તમે બ્લોકમાં બન્યા રહેજો તો તમને આગળ બતાવીએ અમે કે દવાખાનામાં શા માટે રાત્રે ના હોવું પડ્યું, રાત્રે 1 વાગે ફોન કેમ આવ્યો ને શું થયું એટલા માટે દવાખાનામાં આપણે જઈએ અહીં.
તમે ડાયા.
એ તમને કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો તો તમને બતાવીએ અમે. તો ચલો નીકળીએ.
અને આપણે નીકળીએ અહીં હવે Khepatjiને દવાખાનામાં. હવે તો જઈને તો મને કે હું કહું થયું તો પણ જઈએ અહીં ખરા, કારણ કે અમારે તો રાતે અડધી રાતે ફોન આવેલો એટલે નાઠેલા તો ખરા જ અમે. પણ પાછો ફરી ફોન માર્યો ને કે વાંધો નહીં, અત્યારે નહીં આવો, સવારે આવજો. પણ અત્યારે ફરી પાછો ફોન આવ્યો એટલે આપણે નાઠે અહીં. અને લગભગ બાલાસિનોરની આગળ નીકળી ગયા. અહીંયા આપણે જવાનું હોય કોઠંબા, એટલે હવે ત્યાં જઈએ તો ખબર પડે કે શું હોય એમ. અને તમને બતાવીએ કે શું થયું, શા કારણથી દવાખાનામાં જવાનું. કેવું સંજી તમારે?
હવ.
ચમસા નહીં પીધી રાગર બોલો.
ના ના લે, ચા તો પીધી હે.
હા
પણ તારામાં વાતાવરણ એવું હોય ને હારું, ખબર નહીં પડતી કઈ.
હા હા, સંજીન વાતાવરણ એવું હોય ને તે દાડો ઊંઘ્યો પણ રાત જેવું લાગે, કશું ખબર પડતી નહીં એમ થયું. તો ચાલો આપણે ચાલુ જ ગાડી હે, જુઓ બાલાસિનોરની આગળ નીકળી ગયા અહીં અને જઈએ તો જઈને ખેપટજીની મુલાકાત લઈએ, બરોબર ને? બ્લોગ જોતા રહેજો તમે. આપણે કોઠંબા જતા પણ વચ્ચે ભાઈ જુઓ ઊભા રહી ગયા અહીં, કારણ કે ખેડૂતને બધે બાજુ મરવાના દાડા આવે, એક બાજુ વેપારીઓ મારે. હવે વરસાદના કારણે આ લોકોની ખાલી ડોગરની કન્ડિશન જુઓ, બધું રાહત હારે જુઓ, એ
બધું પોણી બધું બધી મહેનત જતી.
બધું સ્યાજ એક દોણો હાથમાં આવે એવી કન્ડિશન નહીં. હું કેવું સંજી?
હો દેજો કુદરત મારું પણ ખબર પડતી
કારણ કે એટલું બધું અહીંયા પાક બગડ્યો હોય ને કે વાત જ નહીં થાય એવી. ટોટલી ચારા ભરેલા લોકોની ડોગર વાટેલી પડી છે અને ખેડૂત હવે કરે તો કરે હું, કારણ કે આ સિઝન જ એવી આ લોકોને જો એ જેને વાટેલી છે ને પાણી બધું ઊંઘી ગયું અંદર. હા,
નહીં, ઘાસ કમ લાગે એવું કે નહીં ડોગર ખાવ.
કશું જ કોમ લાગે એવું નહીં. જો ઘાસ બધું કોઈ ગયું અંદર, નહીં ઘાસ કોમ લાગે એમ, નહીં ડોગર કોમ લાગે એમ, કશું જ નહીં. અને ખેડૂત કરે તો કરે હું બધે બાજુના કડાપા હા ખેડૂતને, કારણ કે જો પાક તો વેપારીઓ ભાવ નહીં હાલતા, બીજા નંબરમાં અત્યારે ગાયો રોજો ફરતો જનાવર રોજ ભૂંડ બધાનો એ ત્રાસ. વાટેલી ડોગર ઊંઘી ગઈ જો એ અંદર ફરી વાર ઊંઘી હે, કારણ કે બધું અંદર ને અંદર પડ્યું હોય. તો આ તો અહીં રહીને જતા તો અમે લગભગ 10-15 કિલોમીટર લગી ગયા તો લગી આવી કન્ડિશન હતી. એટલે ચાલો કે તમને બતાવીએ કે ખેડૂતની અત્યારે શું પરિસ્થિતિ છે એમ.
ખેડૂત પર હું વીતતી હે બધા.
હા, હવે આ જે વ્યક્તિ ખાલી અહીંયા બીજો કશો જ પાક નહીં થતો, ડોગર જ થાય. હવે જો ડોગર થતી હોય ત્યાં ગાડી બીજો કશો જ પાક થતો નહીં, તો આ લોકોનું આની ઉપર તો આખી સિઝન કાઢવાની હોય, લોકોનું દેવું વાલવાનું હોય, ડોગર પાક છે ને આ શું બધું ખાવા પીવાનું બધું આની પરથી કરવાનું. હવે એક ખેતર એવું બાકી નહીં કે એમાં હાજુ અનાજ ઊંઘ્યું હોય કે કોઈ ખેડૂત ઘેરે લઈ ગયો હોય, કારણ કે બધા જ ખેતરા જો આજુબાજુ જેટલા ગોર ગોર ખેતરા દેખાય ને બધું જ વાટેલું પડ્યું, બધામાં પાણી ભરેલું હોય ગોર ગોર. એક કઈ હજુ લગી કોઈ ખેતર એવું નહીં કે એક દોણો કોઈ ખેડૂત લઈ ગયો હોય એવું. તો આપણે ફાઇનલી કોઠંબા પહોંચી ગયા અહીં અને દવાખાના નજીક આવી ગયા અહીં. તો હવે જઈએ ત્યાં ગાડી. જો દવાખાનું આવી દવાખાનું જો અંદર હશે, આવો સંજી
અંદર અંદર જ ગેટની અંદર ખરું.
જવા તો દે અંદર ગેટની અંદર.
મારે અંદર જ જતું રહ્યું,
હા, હવે અંદર પાર્કિંગ કરી દે.
અંદર જ જતું રહ્યું.
હું ફોન તો મારી આવ્યો ને સંજી. તો ચાલો ફોન મારીએ ભાઈ. અહીં હોસ્પિટલે તો આવી ગયા. અહીં જો આવી રહી, પણ બહાર દેખાતો નહીં, કો તો અંદર હશે તો ફોન મારીને બોલાવીએ તો. હે
પટેલ પણ
હલો, હા, કઈ અંદર બહાર કઈ? બહાર તો ઊભા અહીં અમે રસ્તા પર.
અને પેલ બાર બેઠે છે.
લડ બહાર જઈએ હોસ્પિટલની બહાર. હા ભાઈ,
બોકડા બે રહ્યા,
શું કરા
બોકડા બે
આવો પણ દવાખાનું મેલી નહીં, શું કરે? હું અહીં હોસ્પિટલમાં બેહવાનું બહાર બેહી રહ્યો.
કંટાળ્યા
જો ભાઈ, આવી રહી આખી Hospital આવી રહી, જો રસ્તા ઉપર જ. ને હેલા લવણો લોયા બેઠા બેઠા આવા આખી રાતના કંટાળે હી.
કંટાળ્યા એટલે.
અને આજે સુખનો સૂરજ ઊંઘ્યો હોય અને આવા લવણા હાથ મેલીને બેહી રહી. હા, ખાડામાં પડવા કહું દઈ જણા આવે
હવ હવ. હા હા. હે,
ભાઈ. હું કીધી આ તો આમાં હોસ્પિટલમાં હું થઈ એ તો મને ખબર નહીં, પણ આ ભાઈ ફોન મારે ને મસ્ત એના બહાર આવીને બેસી રહ્યા.
ના ના, કશું નહીં, બે નોર્મલ.
એના મેં સીધા મય દવાખાનામાં જતા રે, એન્ટ્રી મારી. જો અને દવાખાનું બહારથી આ ખેતરમાં.
એ બોલે કાકા.
તું કશું કહેતો નહીં ને રાતનો હું હલવા હું મને કેટલા વાગે? હું રાતે 1 વાગે ફોન માર્યો તો આનો ઊંઘ્યો નહીં મેં.
અરે
અને તો અહીં આગળ આ લવણા હાથ મેલીને બેસી રહ્યો હું.
મનતા મોય એટલે અમે આખી રાતનું ઊંઘ આવે હું આવી.
પણ હા, હું એમ કહું,
એ ખબર જ નહીં તમને?
મને ખબર હોત તો તને હું લેવા પૂછોત.
દવાખાના હું લાયા તમને ખબર જ નહીં.
મોય જઈએ તો ખબર પડે મોય ઓટોમાં મોય જી.
મહીજીને જ ચેક કરી લે, આપણે પૂછ્યું ને.
તમે અમારે જોઈ લો હેડો, બધું રૂબરૂ જોઈએ અમે.
તો ગાય આમાં Khepatji હે ને કહેતા નહીં, પણ તમે બ્લોગમાં એન્ડ સુધી જોતા રહેજો. તમને આજ દવાખાનામાં રાતે અડધી રાતનો, રાતે 12 વાગ્યાનો આવો ફોન મારે. હવે રાતે હું નાઠેલો તો ખરો, પણ પછી ઇમરજન્સી નહોતું એટલે આપણે નહીં આયા. પણ શા કારણથી આયા હી એ તો મને નહીં ખબર. હારું મોય જઈને જ તમને બતાવું તો.
ચલો
અને મને લાગે એવું કે તમે જોજો ને તમને એન્ડમાં કે બહુ મજા આવશે અને સુખનો સૂરજ ઊંઘ્યો હોય એવું લાગે મને.
તો ચાલો આપણે જઈએ દવાખાનામાં. હવે સંજી નીકળીએ.
હા, ચલો.
હેડો તો Khepatji ચી રૂમમાં જવાનું હું હા.
લેડો બતાવું તમને.
અને તમે પણ અહીં શું લેવા બેહી રહ્યા હોય એમ કહું
એ કંટાળે દવાખાનામાં એકલો એકલો.
ભાઈ, દવાખાનામાં બેરે બેરે કંટાળ્યા.
ક્યારે
હા, ક્યારે એમને એમ વીતા ભાઈ જો.
તારા ખબર ને તે આજે ક્યારે આજે ઊંઘવા નહીં.
અને આજે ઊંઘવા નહીં મળી પણ શાંતિથી ઊંઘી ના જો. તારે હું લ્યા જાગે. હા ચાલો ભાઈ, ચાલતા ચાલતા જઈએ દવાખાનામાં. એક્ટિવા તો આપણે અંદર મૂકી દીધી છે. અમે તો સીધા મોય આવીને અને મોય હોતા હતા ને. તું તો બહાર ક્યાં તો તે તું બહાર ક્યાં તો અમે અહીં બહાર ઊભા હતા.
મને ખબર હતી તો ફોનમાં
મસ્ત હે દવાખાનું. હા Khepatji અંદર દવાખાનાની અંદર આવી ગયા. Khepatji પાણી બરોબર ગયા. કઈ બાજુ સંજી?
કઈ બાજુ જવાનું તો આપણને ખબર નહીં.
બધે દરવાજા દેખાય
અને આ દવાખાનાની સિસ્ટમ પાછી અલગ ખબર, નેચર રૂમો અને ઉપર ડોક્ટર રહે, એમ આપણે નેચે જવાનું પાછું.
છે. હા, કે આપણે આ વચલા ભાગમાં
આ વટલા ભાગ પણ લાગે તો પેલો જ ભાગ, પણ આમાં નીચે આવી રૂમ એટલે અંદર જઈએ. કોઈ આવ્યું હોય ને આ દવાખાના એમને તો ખબર હે, પણ પહેલી વાર આવો નેચર ઉપર
મેં પહેલી વાર આવ્યો, મેં પહેલી વાર આવ્યો.
લેબોરેટરી ને એવું બધું નહીં અસર.
લે એમ નહીં, આ આપણો વચ્ચે વચ્ચે ઉપર
સીઝર આવે ને ઓપરેશનની અસર. વચ્ચે ઉપર પેલા ડોક્ટર સાહેબ
ડોક્ટર સાહેબ, વચ્ચે આપણે અને ન્યા ખાટલા.
એ ઇમરજન્સી વાળા. લેડો.
ચલો
તો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા અહીં નેચર.
નેચર
નેચર ઓ ગેલેરી તો જો, લેબોરેટરી બહુ મસ્ત દવાખાનું.
ફૂલ સુવિધા હું ભોયરા જેવું
હા, અને આપણે પહોંચી ગયા અહીં. આ રીજોસ અલિયા
તો ફાઇનલી ગાઈસ આપણા પપ્પા બની ગયા હી અને આપણા કાકા દાદો બની ગયા હી.
અલિયા, આજે તો રિયલમાં દાદા બનાવી દીધા ભાઈ. ધોતી પહેરતા પણ રિયલમાં દાદા બની ગયા અહીં. અને આય હાય ખેપટ જેવી ગયા ડીંગી. શું નામ પાડ્યું Khepatji?
એ તો ટેમ્પરરી ગુડિયા. ડીંગુ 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 ડીંગુ
ટેમ્પરરી એ છે એવું ટેમ્પરરી.
ટેમ્પર વાગ્યા જેવું નામ ખરાબ.
ગુડી ગુડી ડીંગુ.
ડીંગુ.
તો ભાઈ Khepatji ફાઇનલી પપ્પા બની ગયા છે ને આપણે બની ગયા દાદા અને આ બની ગયા કાકા.
દાદા ઓરિજિનલ દાદા.
જલેબી ખાવી ને કોમેન્ટ કરી દેજો.
જલેબી ખાવી એને કોમેન્ટ કરજો.
તો
અને રાત્રે એટલા માટે જ આપણને 12-1 વાગે ફોન મારેલો, પણ આપણા હતા 12 એટલા આવી ગયા નહીં અને અત્યારે આવી ગયા. Khepatji શું કેવું તમારા હવે?
મારેલો ફોન પણ ભજનમાં જતા રહેલા કાકુ, એટલે પછી વધારે હેરાન ના કરે.
હા
ઇમરજન્સી જેવું હતું નહીં, એક શોર્ટ આવી ગયેલી,
હા, એટલા
હવે લઈને આવી ગયા.
લઈને આવી ગયા પછી.
લઈને આવી ગયા.
બધું નોર્મલ. હા, અત્યારે
બધું શું
અલ્પાબેન કશું કે.
6 ના 47.
કેવું હોય તમારે?
કશું નહીં.
સમૂહ કશું કેવું હોય? સમૂહ કશું નહીં કેવું, કારણ કે આરામ કરે એટલે.
હા, ઓકે ઓકે દીકરો, ઓકે.
ઓ બોલ બોલો બેટા. ઓ ઓ ખેપટ જેવું જ ગુર ગુર મોઢો, સમૂહ જેવું નહીં આવતું. હા ને, સમૂહ જેવું નહીં આવતું ભાઈ મોઢું.
ના ફરી જતો કે મારા પપ્પા જેવું, મારા પપ્પા રેવાની ગાલી પર.
હમણાં તો ગોળ ગોરા દડા જેવું
દડો દડો.
દડો. ચલો ભાઈ, આપણે હવે વિડીયોનો એન્ડ કરીએ. તો મને બતાવી દીધું કે વિડીયોની અંદર આપણે રાત્રે કેમ ફોન આવેલો ખેપટજીનો અને કેમ એવા આપણને બોલાવતા, આ કારણથી જ બોલાવતા, પણ આપણને ખબર હતી નહીં અને આપણને કીધું નહીં, કારણ કે એવા કે તમે અહીં આવો પછી જ કહીએ. અને સારું મને ધક ધક થતું કે હું કહેતા હું થયું, દવાખાનાનું નામ આવે એટલે આપણને કંઈક ને કંઈક, પણ આપણને ખબર હતી કે ભાઈ ખેપટજીને ઘેરથી કહો તો કે દવાખાના લઈ ગયા હશે. મને બનતા લગી એવું તો હતું જ, પણ એટલે આપણે એટલું બધું, કારણ કે ઇમરજન્સી જેવું હોય તો આપણને એ ફોનમાં કહી દે, પણ રાત્રે હતું નહીં એટલે કે સવારે શાંતિથી આવજો, વાંધો નહીં. તો આપણા પહોંચી ગયા. અને તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.